કપડું એક વાર સીવાડ્યું ને એ 12 મહિને ફાટે તો બીજું કપડું પહેરવાનું હતું, એવો સમય હતો. દેશી નળિયાના મકાન જૂના નળિયા વાહડા નાખેલા ને એની માથે નળિયા, નળિયું બળિયું આગા પાછું થયું, ફૂટેલું હોય તો એનાથી ટપકે પાણી.
હમ હમ હમ
જમવાનું તો કોઈ હા ન પાડ્યું. તેની બા કે આ સવજીભાઈ કીધું તમે તારે જાઓ, હું એ બધું ગોતી લઈશ.
હમ હમ
પછી તે સવજીભાઈ રોટલા મેળ્યા કાઢવા, એટલે મને કે તમે વી આવો ને અહીંયા આપણે રોટલા તો નહીં રહેશે, કાંઈ વાંધો નથી.
એમ.
ને મારે શોખ હતો શહેરમાં જવાનો, સપનું હતું એ બધું પૂરું થઈ ગયું.
હમ હમ હમ
ભગવાનની પાસે માગવું ન પડ્યું એટલું તો આપી દીધું. ભગવાન કદાચ તેથી મળી ગયા હોય ને એમ કે માગવા તો માગી ન ગઈ, એવું ભગવાને આપ્યું છે. અત્યારે વિમાનમાં પહેલી વાર બેઠા હતા, અમેરિકા જવાનું થયું થઈ 18 કલાક બેહવાનું થાય તઈ અમેરિકા.
હમ હમ કેવું લાગતું હતું ત્યારે?
એની તો વાત ખુશીની શું વાત કરી. જ્યારે હું દુધાળું છોડીને સુરત જતો ને ત્યારે તે બધા ના પાડતા.
હમ. આપણે અગાઉના એપિસોડમાં પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા વિશે તો વાત કરી, પરંતુ પહેલી વખત એમના પિતાશ્રી સાથે વાત કરવાની છે, ધનજીભાઈ ધોળકિયા પાસે વાત કરવાની છે. તેમની સાથે આપણે એ વાત પણ કરવાની છે કે જે સવજીભાઈ ધોળકિયા છે તે બાલ્યાવસ્થામાં કેવા હતા અને તેમનું જે બાળપણ છે તે કેવી રીતે વીત્યું હતું. સાથે જ એ દાદા પાસેથી એ વાતો જાણવી છે એ જૂના દિવસોની કે કેવી પરિસ્થિતિ હતી અને આજના દિવસો વિશે પોતાના એક પુત્રની જે સફળતા છે તેના વિશે પિતા શું કહી રહ્યા છે. તો આવો સીધા જ મળીએ ધનજીભાઈ ધોળકિયાને વાત ગુજરાતી પર. તો આપણી સાથે સવજીભાઈ ધોળકિયાના પદ્મશ્રી સવજી કાકાના પિતા ધનજીભાઈ ધોળકિયા આપણી સાથે જોડાયા છે. દાદા, વાત ગુજરાતીમાં સ્વાગત છે આપનું.
થઈ ગયું.
દાદા, કેવો સમય તમે જોયો છે? આજે ભગવાનની જે કૃપા છે એ જૂના દિવસોની સાથે આપણે વાત કરી છે, જૂના દિવસો યાદ કરવા છે.
જૂના દિવસોનો સમય હતો ત્યારે તો આ કપડું એક વાર સીવાડ્યું ને એ 12 મહિને ફાટે તો બીજું કપડું પહેરવાનું હતું, એવો સમય હતો.
12 મહિને.
12 મહિને.
ત્યારે શું શું ખેતી કેટલા વર્ષ કરી હશે તમે એ દિવસો?
ખેતી 25 વર્ષના થયા ત્યાંથી ચાલુ કરી દીધી હતી ખેતી કરવાનું, જાતે જ ખેતી.
એમ. હમ હમ
આજે પણ ખેતી કરીએ છીએ અને અત્યારે 84મો વર્ષ હાલે છે,
એમ. હમ હમ હમ
તોય ખેતી તો કરીએ છીએ.
હમ હમ હમ.
શહેરમાં વયા ગયા તો ખેતી ચાલુ, સુરત ગયા તો ત્યાંય ખેતી લીધી,
હમ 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 હમ
મુંબઈ ગયા તો ન્યાય ખેતી લીધી.
એમ.
હા, ન્યાય.
હમ હમ એ જૂના દિવસો હતા, આર્થિક સ્થિતિ ત્યારે કેવી હતી જ્યારે સવજીભાઈની બાલ્યાવસ્થા હતી?
સવજીભાઈની બાલ્યાવસ્થાથી સ્થિતિ તો સારી હતી, ખાઈ પીને આનંદ કરતા હતા, કાંઈ કોઈને પૈસા ક્યાંયથી ઉછીના કાંઈ વ્યાજે લેવા જવું નહોતું પડતું.
હમ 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 હમ
એવો સમય તો તેથી હતો સારો, કાંઈ ખરાબી નહોતો.
હમ હમ
ને
હમ હમ ટૂંકમાં ખાવા પીવે તે સુખી હતા, બીજું કાંઈ?
સુખી હતા, બીજું કાંઈ નહીં.
હમ હમ ત્યારે મકાન શરૂઆતમાં દાદા ત્યારે કેવું હતું?
દેશી નળિયાના મકાન જૂના નળિયા વાહડા નાખેલા ને એની માથે નળિયા.
હમ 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 તો ક્યારે એવું બનતું દાદા કે ચોમાસામાં પાણી ટપકતું હોય એવા દિવસો?
હા, પાણી ટપકવું, નળિયું બળિયું આગા પાછું થયું હોય, ફૂટેલું હોય તો એનાથી ટપકે પાણી.
હમ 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 ઈ રાતે વરસાદ વરસતો હોય, અવાજ આવતો હોય વરસાદનો, ઈ અંદર પાણી ભરતું હોય કે કેવું ત્યારે આમ?
પણ તેથી કાંઈ આમ દુઃખે બહુ નહોતું લાગતું. હું કામ કે એ બધા મકાન એવા જ હોય અને એ રીતનું પાણી ટપકતા જ હોય એટલે કાંઈ હરખ શોખ ન થાય.
હમ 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 તો ત્યારે દાદા તમે ક્યાં એવા વિચારથી તમે એવું કીધેલું સવજી કાકાને કે ભાઈ આ ગામ છોડી દેવું જોઈએ જો પ્રગતિ કરવી હોય તો?
નહીં, ગામડામાં રહીએ ને તો કાંઈ પ્રગતિ બીજી ન થાય.
હમ હમ
એટલે છોકરાઓને કીધું, ભાઈ તમારે ભણવું હોય ને તો ભણો, કાંઈ જરૂર બીજી જરૂર નથી, પણ આપણે શહેરમાં ઊભી જવાનું છે, સુરત શહેરમાં એટલે સુરત જ જવાનું છે, તમારે ન ભણવું હોય ને એને જવાની છૂટ.
હમ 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 હમ
તે પછી તો એ લોકોએ નિર્ણય કર્યો.
હમ હમ
એ પહેલાં તો સવજીભાઈ જ કર્યો. 12 વર્ષના હતા તે એના બા મૂકવા ગયા સુરત.
હમ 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 હમ
ત્યાં જમવા કરવાની વ્યવસ્થા બધી પૂછ્યું એક બે જગ્યાએ, પણ મારા કાકાની દીકરી બેનનું ઘર હતું ને, એનો છોકરો અહીં જન્મો હોય, જેમ માવતરને ઘરેથી પહેલો ફુવાવડ હોય ને ત્યારે ત્યાં આવે, એટલે એ dudhala જન્મો હતો એ ભાણિયો.
હમ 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 હા હા. હમ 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 બરાબર.
એ બે દોસ્તાર હતા. એટલે જમવાનું તો કોઈ હા ન પાડ્યું. તેની બા કે આ સવજીભાઈએ કીધું તમે તારે જાઓ, હું એ બધું ગોતી લઈશ જમવાનું.
હમ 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 હમ
એને ખબર હતી ને કે હું ફઈને ઘરે જાય એટલે એ મને ના નથી પાડવાના.
હમ હમ
એટલે એની બા તો વહી આવ્યા.
હમ
આયા દેહમાં આવીને કે વાળો ત્યાં તો સુરત તો મોકલાય જ નહીં, ત્યાં તો કાંઈ વ્યવસ્થા નહીં જમવાની, ખાવાની, રહેવાની, ત્યાં થોડું મોકલાય.
હમ હમ હમ
તો એણે કીધું કે હું ગોતીશ, એટલે હું વહી આવીશ.
હમ હમ
તો એ બેનના ઘરે ગયા, તો એની ભેગા એ રહેતા.
હમ હમ
અને પછી ધીરે ધીરે ધંધો હીરાનો શીખવા મળ્યા ને
હમ
પછી તો ગાડી મળે હાલવા. પછી ભાઈ બીજો ભાઈ ગયો, ત્રીજો ભાઈ ગયો, એ ત્રણ ભાઈ ત્યાં ગયા. પછી ધીરે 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 બધું જ્ઞાન રોટલા નિહરવા મળ્યા ને પછી મને એને ફોન કરીને બોલાવો. ફોન તો તે દી ક્યાં હતા, પણ નાના છોકરા હતા ને હું 2-3 મહિને 2-3 મહિને સુરત જાઉં આંટો મારવા છોકરાઓને કેમ છે ને કેમ નહીં જોવા માટે.
આંટો મારવા માટે,
એટલે એવો લગાવો છોકરાઓને મારે. પછી તે સવજીભાઈ રોટલા મળ્યા કાઢવા એટલે મને કે તમે વી આવો ને અહીંયા આપણે રોટલા તો નહીં રહે, કાંઈ વાંધો નથી. મારે શોખ હતો શહેરમાં જવાનો, નકા અહીંયા સારું હતું, ખેતી સારી હતી, ગામમાં હું પોલીસ પટેલ હતો, ગામમાં 5 જણા બધા પૂછવા આવતા, એ સ્થિતિ બહુ સારી હતી. પણ શોખ શહેરમાં જવાનો હતો ને એટલે બધો કર્યો હકેલો અને હું વીયો ગયો. 400 મહિના આટા માર્યા પણ એ ન ફાવ્યું.
સુરતનો તમને મજા આવી
ને રખડવાનું ન ફાવ્યું કે આ રખડે ન મજા, કાંઈક ધંધો કરીએ તે કે એ અમારા ગામનો છોકરો ભણેલો હતો, એને એ પૈસા પૈસા મૂડીવાળો નહોતો, એટલે એને પાર્ટનર કર્યો અને બાંધકામનું ચાલુ કર્યું.
એમ. તમે?
હા. મેં કે પૈસાને પલોટ રાખવો, જગ્યા, પછી મકાન બનાવીને વેચી નાખવો, એ બધું હું કરીશ. તારે તો આ બધું બાંધવાનું ને એ બધું ગોઠવવાનું. તો પૈસા પૈસા એની પાસે નહોતા, એટલે પૈસા તો હું ગમે નથી ગોતીને બાંધકામનું ચાલુ કર્યું. એ સારી રીતે પાછું હાલ્યું કામકાજ. પછી સવજીભાઈએ કારખાનું ચાલુ કર્યું 4 ભાગીદારમાં, મેં એની હારે પાર્ટનરી કરી. પછી એનું 10 વર્ષ તો મેં ઘર હાંક્યો, હું રળી રળી સવજીભાઈ એને એક કારખાનામાં પૈસો કાઢવાનો નહીં. 10 વર્ષ સુધી તો આપણે બધું અનાજ, તેલ, ઘી, આ તે બધું હું જે રળું એમાંથી આપણે મારે તો ધંધોમાં પૈસા વધે એ હું એને આપી દઉં. અમારે તો બીજે જ ક્યાંય મૂકવાના ન હોય. પછી 10-12 વર્ષ એને કામ થવા માંડ્યું સારું. પછી કે હવે તમે બંધ કરી દો. ને 15 વર્ષ તો મેં બાંધકામનું કર્યું. અને એમાં એમે અમારે 5 મારે બહેનો થયું, એના ભાણિયા ત્યાં હતા. પછી અમારે 3 ભાઈઓ અમે હતા, તે છોકરાઓ ત્યાં હતા. એટલે મેં જે મકાનો બનાવ્યા, એપાર્ટમેન્ટ બનાવ્યા ને એ બધાય જે મકાન વગેરે હતા ને બધાને એક એક ફ્લેટ આપી દીધો.
હગાવાલા બધાને?
હા, બધા ભાણિયા ભાણિયા તમારી પાસે હોય એટલે આપો ને બાકીના પછી આપજો જ્યારે થાય ત્યારે. એ બધાને મકાનવાળા કહી દીધા. 15 વર્ષ પછી ધંધો કર્યો બંધ.
અને મૂડી ભેગી જે થઈ હતી ને એ ઓફિસમાં મૂકી દીધી. હજી આજે પડી છે ઓફિસમાં.
એમ?
હા, તમારા પૈસા જોઈએ એટલે 12 મહિને લઈ જવાનો, વાપરવાનો, એને મૂડી આવી પડી છે.
બરોબર.
એ રીતે. હા.
તો દાદા, એ શરૂઆત થઈ ત્યારે આટલી પેલું સંકટને બધું જોયેલું હોય, ત્યારબાદ ભગવાનની આટલી કૃપા થવી ને આટલી બધી સફળતા મળવી, તો એ જૂના દિવસો અને અત્યારના દિવસો કેવું લાગે છે તમને?
જૂના દિવસોમાં તો કાંઈ નહોતું, પણ કાંઈ દુઃખ તો હતું જ નહીં. અને આ અત્યારે ભગવાને કૃપા કરીને તો આપણે ઘણા મંદિરો બનાવ્યા, સાધુ સંતોને ફાળો આપીને મંદિરો બનાવ્યા, પૈસા એમાંય આપ્યા છે. અમારા ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયના આદેશ હતો કે તમે ધંધો કરો ને એમાં ભગવાનને ભેગા રાખવાના અને ભગવાનને 10% કે 20%નો ભાગ આપવાનો, તો તમે સુખી થશો. એટલે આપણે ભગવાનનો ભાગ કાઢતા અને મંદિરો બનાવ્યા, એમાં પૈસા આપતા. પછી કોઈ એની આર્થિક સ્થિતિ મોડી હોય તો એને મકાન લેવું તો એને મદદ કરતા. એવું બધું ભગવાનની દયાથી આંકતા. એટલે
તમે એક પિતા તરીકે સવજીભાઈ માટે બધી છૂટ આપેલી કે ભાઈ આ વસ્તુ નહીં એટલે નહીં, આ એટલે આ?
સવજીભાઈને મારે આમ પહેલેથી મોકલો તે દૂધની છૂટ જ હતી, પણ એણે ધંધો એનો શરૂ કર્યો તે એણે મને નથી પૈસા માગ્યા મેં, અને એણે મારી પાસે નથી માગ્યા.
એમ?
હા, બેના ધંધા હારે જ ચાલુ થયા હતા. ત્યાં સુધી savjibhai બજારનું ને એવું બધું કરતા. પછી મૂડી મારી હોય એ એની પાસે જ હોય, એટલે મારે એની પાસે લેવાની જરૂર ન પડે ને એને મારી પાસે લેવાની ન જરૂર. એટલે savjibhai આમ પહેલેથી આમ મનના હોશિયાર હતા, એટલે એને કાંઈ કોઈની આમ જરૂર ન પડે. ગમે એ કાંઈ કામ કરવું હોય તો એ ગોતીને એના હાથે કરી લે, પૈસા જોતા તો કોઈકની પાસે ઉછીના હોય તે લઈ લે, એવા સંબંધો રાખવા પહેલેથી એનો સ્વભાવ હતો.
ટૂંકમાં તમે ક્યારે એને રોકેલા નહીં, જે કરવું એના માટે ખુલ્લા દો.
નહીં રોકેલા નહીં કોઈ દી, તે દીએ નહીં ને આજે નહીં. અત્યારે અમે અહીંયા અત્યારે આ તળાવ બનાવ્યું છે. પહેલાં તમે ગામમાં બનાવ્યું 15-17 વર્ષ પહેલાં, ગામના પાદરમાં હાવ ત્યાં એ તળાવ બનાવીને માટી ક્યાં નાખ્યું એટલે પડખે જમીન વેસાવતી જમીન લઈને એની માટી નાખી અને એ તળાવ થઈ ગયું તૈયાર.
લઈ લે, માટી એમાં ભરી દીધી.
એટલે પાછા તો પાછા વૈયા ગયા. તો વળે સવજીભાઈના મનમાં સંકલ્પ થયો કે મારે હજી તો તળાવ 100 બનાવવા છે. એટલે પછી અહીંયા શરૂ કર્યું. આ ગાગડિયું આનું નામ હતો. અને આથી 25-30 કિલોમીટરમાંથી પાણી આવે એ ગાગડિયાનું. એ ચાલુ કર્યું, એને આજે 107-8 વર્ષ થઈ ગયા. એ અહીંયા તળાવ કરવા આવ્યા ત્યારે નાનો ને હિસાબે હું એની હારે આવું રહેતો.
અચ્છા, બરોબર.
આજની તારીખ સુધી હજી એ સવજીભાઈની હારે હું અહીં હોઉં.
દાદા, એક આપના દીકરાની આટલી મોટી સફળતા અને કદાચ તમારા તે સમયના બધા મિત્રો હશે, એમના દીકરા પણ કદાચ આજે સફળતા પર હશે અથવા અહીંયા ગામડે હશે, તો આ બધા લોકો ભેગા થતા હોય ત્યારે કદાચ આજે પણ તમારે એ બધા જૂના મિત્રોને મળવાનું થતું હોય છે, ત્યારે શું એ લોકો તમને કહેતા હોય છે સવજીભાઈના કારણે આટલા બધા આગળ છો તો?
એ જ્યારે હું દુધાળું છોડીને સુરત જતો ને ત્યારે તે બધા ના પાડતા કે તમે રહેવા દો, અમને છોડીને તમે જાઓ અમે દુઃખી થઈ જઈએ, તમે પછી પાછા આવશો તો શું થાય?
શું કહેતા?
મેં કહેવાય તે દીની વાત તે દી, અત્યારે મને જવા દો ભાઈ. તે અમુક જે દોસ્તરો પાકા હતા એ જ બીજા રોવા માંડ્યા હતા.
એમ.
હા, કે તમે અહીંયા જાઓ, અમારે કોની હારે બેહવા ઉઠું? તો એ મેં કે ભાઈ હવે છોકરાઓ સુરત વ્યા ગયા છે, હવે હું વયો જાઉં અહીં, શું મારે
એ બધા એ જૂના મિત્રો મળે હવે તમને?
વયા ગયા બધા ધામમાં વયા ગયા.
એમ.
અત્યારે મારો જૂનો મિત્ર બેહવાળો ઉઠવાળો કોઈ નથી, બધા એના છોકરાઓ છે.
એમ. દાદા, ક્યારેય સપનામાં વિચાર્યું હતું આવું કે એક આ આપણે જે ભૂમિ ઉપર અત્યારે બેઠા છીએ, આ જે જગ્યા છે, એક સામાન્ય તમે કીધું કે ભાઈ દેશી નળિયાવાળું મકાન કે આલીશાના બંગલા થશે, આ બધું રજવાડા જેવું થશે, આવું સારી
એવો સંકલ્પ એનો હોય ને ભગવાન કદાચ કીધી મળી ગયા હોય ને એમ કે માગવો તો માગી ન ગઈ, એવું ભગવાને આપ્યું છે અત્યારે.
હે.
હા, આ સંકલ્પ તો કાંઈ કલ્પના બહાર નો અત્યારે જે છે એ
ભગવાનની કૃપા જ કહી શકાય કાકા અને દાદા.
ભગવાનની કૃપા. અને ભગવાનની કૃપા, ભગવાનના જે સંતો હતા એને આપણને જે બોધ આપ્યો હતો એ એનો ભાગ ભગવાનનો આપણે કાઢતા આવ્યા છે ને હજી પણ કાઢીએ છીએ. એટલે ભગવાન તો બરકત આપે છે.
ટૂંકમાં ભગવાન આપે છે ખૂબ અને છૂટા હાથે વાપરો છો પણ ખરા.
હા, છૂટા છે.
સપનું શું દાદા, તમારું શું સપનું હતું કોઈ એવો કે જે પૂરો થઈ ગયો એવું તમને એવું લાગે છે હવે?
બસ મારું સપનું જે હતું ગોળ હતો મારો, મારા છોકરાને સુરત મોકલવા છે, ત્યાં એ ધંધો કરે, એ બધો ગોળ પૂરો થઈ ગયો. હવે શાંતિ, કોઈ જાતનો અપેક્ષા હવે નથી રહી. આમ જે આપણે ધારણા હતી એ ભગવાને પૂરી કરી દીધી.
તો દાદા, અત્યારે અમે અહીંયા જોયું આ જે બધું તળાવ છે એના કારણે અત્યારે હજારો ખેડૂતોને આસપાસનું જે પાણીદાર વિસ્તાર બન્યું એના કારણે ખેડૂતો પણ જાજી મોલાત લેતા થયા છે, અને તમે જ આ વિસ્તારમાં એક ખેતી પણ કરેલી છે, તો કેવું લાગે છે ખેડૂતોની ખુશી જોઈને?
હા, ખેડૂતો બધા બેહવા ઉઠવા આવે બધા કે તમે આ બધું આ તળાવ બનાવ્યું સવજીભાઈ, એટલે આ બધું બે બે ત્રણ ત્રણ વર્ષમાં ઉપજ્યું લેવા મળ્યા અને નહોતું થતું એથી અત્યારે ત્રણ ગણું પેદાશ થવા મળી. એટલે બધા આશીર્વાદ આપે જ ને, આપે જ છે બધા.
હવે શું દાદા, તમારું કઈ એવું સપનું ખરું કે જે એમ થાય કે હજી આ કંઈક આવું કરવું છે એવું?
હવે સપનું હતું એ બધું પૂરું થઈ ગયું. ભગવાનની પાસે માગવું ન પડ્યું એટલું તો આપી દીધું, એટલે હવે કોઈ અપેક્ષા નથી રહી.
નથી.
હવે તે ભગવાનનું ભજન કરી શાંતિથી રહીને વાહ વાહ જેવું એવું છે.
ક્યાં દાદા, ક્યાં વધારે રહેવું ક્યાં ગમે? તમે મુંબઈ જાઓ છો, સુરત જાઓ છો, અહીંયા ગામડે આવો છો?
વધારે અહીંયા ગમે.
એમ?
હા.
કેટલો સમય અહીંયા રહ્યો?
અહીંયા મહિનો 15 દી રહીને પાછા વયા જઈએ. સુરત રહી 2-5 દી, 2-5 અઠવાડિયા. મુંબઈ વાળા હા કે કાંઈ આવો તો ત્યાં જઈએ. એન્ટ્રોપ છોકરો એક રે એ ત્યાં બોલાવે તો ત્યાં જઈએ અઠવાડિયું પર નથી. અમેરિકા છે ત્યાં જઈએ. હવે દુબઈ ગયા હતા, દુબઈ દીકરા દીકરો રહેશે, પણ વધારે અહીંયા ગોઠે આમ ગામડાઓ.
પ્લેનમાં દાદા પહેલી વાર ક્યારે બેઠા હતા વિમાનમાં?
વિમાનમાં પહેલી વાર બેઠા હતા અમેરિકા જવાનું થયું તઈ 18 કલાક બેહવાનું થાય તઈ અમેરિકા.
કેવું લાગતું હતું ત્યારે?
એની તો વાત ખુશીની શું વાત કરી.
કાકા, અંતિમ સવાલ, આજકાલ જે છોકરાઓ હોય છે, પુત્રો હોય છે, એને કંઈક કરવું હોય છે પરંતુ ડર અનુભવતા હોય છે અથવા તો એમના પિતા હોય છે કદાચ હા ના કરે એના કારણે રોકાઈ જતા હોય છે, એના કારણે ઘણી વખત એવું પણ બનતું હોય છે એનો જે વિકાસ છે એ પણ રૂંધાઈ જતો હોય છે. એવા પિતાને આપ શું કહેશો? એ બાપોને શું આપ કહેશો?
મેં તો ઘણા અહીંયા ગામડામાં ઘણા એના છોકરાને પૈસા ટિકિટ દઈને મોકલી દીધા હતા, એના બાપને ખબર ન હોય એમ કે ક્યાંક જ્યાં જાય તો બિચારા સુખી થાય ને કાંઈ બેઠા બેઠા નહીં સુખી થાય. એવા ઘણાને મદદ કરી હતી અને મોકલ્યા હતા. એ પાછા બાંધતા હોતી મારી હારે કે મારા છોકરાને તે જ કાઢી મૂક્યો.
એમ. તો આ હતા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાના પિતા ધનજી બાપા. એમનું કહેવું છે કે ભાઈ, જે સવજીભાઈની જે સફળતા છે તેની પાછળ એમનો કેટલો ભોગ છે ને જે પરિસ્થિતિ હતી તેની સાથે આખો પરિવાર હતો અને તેના કારણે જ કદાચ આ સફળતા પર પહોંચી શકાયું છે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું વાત ગુજરાતી પર.